અને આ સીધા લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યારે નવા વર્ષ નિમિત્તે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ ત્રિમંદિરમાં દર્શન કરવા માટે પહોંચ્યા છે. અડાલજનું એ ત્રિમંદિર, જ્યાં અત્યારે સીમંધર સ્વામીની પૂજા અર્ચના કરી રહ્યા છે સીએમ ભૂપેન્દ્ર પટેલ. દાદા ભગવાનમાં ખૂબ આસ્થા ધરાવે છે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ અને દર વર્ષે જ્યારથી ભૂપેન્દ્ર પટેલ સીએમ બન્યા છે ત્યારથી અને એ પહેલા પણ દર વર્ષે નવા વર્ષનો પ્રારંભ તેઓ ત્રિમંદિરમાં દર્શન અને પૂજા અર્ચના કરીને કરતા હોય છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ સીએમ અડાલજ ત્રિમંદિર ખાતે પહોંચ્યા છે દર્શન કરવા માટે, જ્યાં અત્યારે તેઓ પૂજા અર્ચના કરી રહ્યા છે, ભગવાનને ફૂલહાર અર્પણ કરી રહ્યા છે. મુખ્યપ્રધાન સહપરિવાર અહીં ત્રિમંદિરમાં દર્શન કરવા માટે પહોંચ્યા છે અને દર વર્ષે સીએમ ત્રિમંદિરમાં દર્શન કરવા માટે પહોંચે છે. દાદા ભગવાનમાં ખૂબ આસ્થા ધરાવે છે સીએમ ભૂપેન્દ્ર પટેલ. મહત્વપૂર્ણ છે કે આજે નવા વર્ષનો શુભ અવસર છે અને સૌપ્રથમ સીએમએ ગાંધીનગર સ્થિત પંચદેવ મંદિરમાં દર્શન કર્યા, ત્યાં પૂજા અર્ચના કરી અને ત્યારબાદ હવે તેઓ અડાલજ પહોંચ્યા છે. અડાલજમાં ત્રિમંદિર ખાતે સીએમ અત્યારે દર્શન કરી રહ્યા છે, પૂજા અર્ચના કરી રહ્યા છે અને હાલના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં સીમંધર સ્વામીના દર્શન અને પૂજા કરી રહ્યા છે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ. સીએમ દર વર્ષે અહીં પૂજા કરવા માટે આવતા હોય છે, નાના મોટા અવસરે પણ સીએમ આવતા હોય છે, પરંતુ નવા વર્ષે અચૂક સીએમ અહીં દર્શન કરવા માટે આવતા હોય છે. ભૂપેન્દ્ર પટેલ સીએમ બન્યા એ પહેલાથી તેમણે આ પરંપરા જાળવી રાખી છે કે તેઓ દર વર્ષે નવા વર્ષની શરૂઆત ત્રિમંદિરમાં દર્શન કરીને કરતા હોય છે અને હાલ તેઓ ત્રિમંદિરમાં દર્શન કરવા માટે પહોંચ્યા છે. જો કે સૌપ્રથમ તેમણે પંચદેવ મંદિરમાં દર્શન કર્યા અને ત્યારબાદ હવે ત્રિમંદિરમાં દર્શન કરવા માટે પહોંચ્યા છે અને ત્યારબાદ મંત્રીમંડળ નિવાસ સ્થાને શુભેચ્છા મુલાકાત પણ થવાની છે. તમામ રાજ્યના નાગરિકોને તેઓ શુભેચ્છા પાઠવવાના છે. હાલના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ અડાલજના ત્રિમંદિર ખાતે ઉપસ્થિત છે અને ત્યાં તેઓ દર્શન કરી રહ્યા છે, પૂજા અર્ચના કરી રહ્યા છે. દાદા ભગવાનમાં અતૂટ વિશ્વાસ ધરાવે છે સીએમ સહિત તેમનો પરિવાર પણ અને તેઓ જોડાયેલા પણ છે દાદા ભગવાન ફાઉન્ડેશન સાથે, એટલે સીએમ અત્યારે ત્યાં પૂજા અર્ચના કરી રહ્યા છે. ત્રિમંદિરમાં જે મુખ્ય મંદિર છે એ સીમંધર સ્વામીનું છે અને બાજુમાં ભોળેનાથનું મંદિર છે, એક બાજુ શ્રી કૃષ્ણનું પણ મંદિર છે, એટલે આવી રીતે ત્રિમંદિર એને કહેવામાં આવે છે અને એ જ ત્રિમંદિરમાં સીએમ અત્યારે દર્શન કરવા માટે પહોંચ્યા છે, પૂજા અર્ચના કરી રહ્યા છે. તેના આ લાઈવ દ્રશ્યો આપને હાલ અમે ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છે. અડાલજ ખાતે આવેલું છે આ ત્રિમંદિર, જ્યાં એક તરફ ભોળેનાથ બિરાજમાન છે, વચમાં સીમંધર સ્વામી બિરાજમાન છે, સાથે જ એક તરફ વાસુદેવ શ્રી કૃષ્ણ બિરાજમાન છે, શ્રીનાથજી છે અને તમામ જે દેવી દેવતાઓ છે, દેવી દેવતાઓની પ્રતિમા પણ અહીં જોવા મળે છે. ખાસ કરીને સીએમ જ્યારે પહોંચ્યા છે ત્યારે ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે અને હાલ તો તેઓ સીમંધર સ્વામીના દર્શન કરતા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કહેવાય છે કે વર્તમાન તીર્થંકર છે સીમંધર સ્વામી અને તેમની પૂજા અર્ચના કરી રહ્યા છે સીએમ. દર વર્ષે નવા વર્ષની શરૂઆત સીએમ અડાલજમાં ત્રિમંદિરમાં દર્શન કરીને કરતા હોય છે અને સહપરિવાર તેઓ અડાલજ ત્રિમંદિર ખાતે પહોંચ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. સૌપ્રથમ તેમણે સીમંધર સ્વામીના દર્શન કર્યા, ત્યારબાદ ભોળેનાથનું મંદિર છે અને ત્યાં દાદા ભગવાનના દર્શન અત્યારે સીએમ કરી રહ્યા હોય, તેમના ચરણ સ્પર્શ કરી રહ્યા હોય તેવા દ્રશ્યો છે. કહેવાય છે કે દાદા ભગવાન આત્મજ્ઞાની પુરુષ હતા, જેમને આત્મજ્ઞાન થયું હતું અને એ જ આત્મજ્ઞાન દરેકે દરેક વ્યક્તિ સુધી પહોંચે એ પ્રકારના પ્રયાસો સતત દાદા ભગવાન ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી રહ્યા છે. દાદા ભગવાન બાદ નિરૂમા હતા અને નિરૂમા બાદ અત્યારે પૂજ્ય દીપકભાઈ છે. જો કે સીએમ અત્યારે દાદા ભગવાન મંદિરમાં પહોંચ્યા છે અને ત્યાં ત્રિમંદિરમાં તેઓ દર્શન કરી રહ્યા છે. તમામ ભગવાન જે ત્યાં દેવી દેવતાઓની જે હાજરી છે તેવું કહેવાય છે, ત્યાં પૂજા અર્ચના કરી રહ્યા છે અને આ દાદા ભગવાનની પ્રતિમા છે જેના દર્શન CM Bhupendra Patel કરી રહ્યા છે. મોટી સંખ્યામાં ભક્તો પણ મંદિરમાં દર્શન કરવા માટે ઉમટ્યા છે. વહેલી સવાર નવા વર્ષની આ સવાર છે અને નવા વર્ષની સવારે સીએમ ત્યાં દર્શન કરવા માટે પહોંચ્યા છે. મોટી સંખ્યામાં ભક્તો પણ દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા અને હવેના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં દાદા ભગવાનના ચરણોમાં ફૂલ અર્પણ કરી રહ્યા છે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ. કહેવાય છે કે દાદા ભગવાનને આત્મજ્ઞાન થયું હતું અને ત્યારબાદ એ જ આત્મજ્ઞાન જન જન સુધી પહોંચે તેવા પ્રયાસો લોકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. દાદા ભગવાન ફાઉન્ડેશન દ્વારા એ પ્રકારના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે કે જન જન સુધી એ આત્મજ્ઞાન પહોંચે અને તમામ લોકો એ આત્મજ્ઞાનને પામે એ પ્રકારના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ પણ દાદા ભગવાનમાં અતૂટ વિશ્વાસ ધરાવે છે, ખૂબ આસ્થા અને શ્રદ્ધા ધરાવે છે. તેમનો પરિવાર પણ અહીં દાદા ભગવાનના દર્શનાર્થે પહોંચ્યો છે.
હાલના આ દ્રશ્યો અડાલજ ત્રિમંદિરથી લાઈવ આપને બતાવી રહ્યા છે, જ્યાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ તમામ જે ભગવાન છે તેના દર્શન કરી રહ્યા છે, તમામની પૂજા અર્ચના કરી રહ્યા છે. એક તરફ ભોળેનાથનું મંદિર છે, ત્યાં ગણેશજી છે, ત્યાં હનુમાનજી છે અને બીજી તરફ વાસુદેવ શ્રી કૃષ્ણ છે. શ્રી કૃષ્ણની બાજુમાં તિરુપતિ બાલાજી છે, શ્રીનાથજી છે, ગરુડ દેવ છે, અંબાજીનું મંદિર છે, અંબે માતાનું મંદિર છે. એટલે તમામના દર્શન કરી રહ્યા છે અને નવા વર્ષનો આ પર્વ છે એટલે નવા વર્ષ નિમિત્તે ત્યાં 56 ભોગ ધરાવવામાં આવ્યો છે ભગવાનને આજે. તેના પણ દ્રશ્યો આપને બતાવીશું. હાલ તો મુખ્યપ્રધાન જ્યારે પહોંચ્યા છે અડાલજ ત્રિમંદિર ખાતે તેના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર, જ્યાં સીમંધર સ્વામીને તેમને સૌપ્રથમ પૂજા અર્ચના કરી અને તેમના આશીર્વાદ મેળવ્યા અને ત્યારબાદ સીએમ અન્ય દેવી દેવતાઓના આશીર્વાદ મેળવવા માટે પણ પહોંચ્યા છે અને હાલમાં દાદા ભગવાન અને નીરુમાના આશીર્વાદ CM Bhupendra Patel લઈ રહ્યા છે. સૌપ્રથમ આત્મજ્ઞાની પુરુષ દાદા ભગવાન હતા, ત્યારબાદ નીરુમા હતા, જે જન જન સુધી એમને જ્ઞાન પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. જન જન સુધી એ આત્મજ્ઞાન પહોંચે અને લોકો મોક્ષને પામે તે પ્રકારના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. એટલે નીરુમાના પણ તેમને દર્શન કર્યા અને હવે તેઓ અત્યારે સાંઈ બાબાનું જે મંદિર છે તેના દર્શન કરી રહ્યા છે. આ ત્રિમંદિરના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે, જ્યાં CM Bhupendra Patel દર્શન કરવા માટે પહોંચ્યા છે. દર વર્ષે મુખ્યપ્રધાન અહીં દર્શન કરવા માટે પહોંચતા હોય છે, વાર તહેવારે સીએમ ત્રિમંદિર પહોંચતા હોય છે અને નવા વર્ષનો આજે જ્યારે પર્વ છે ત્યારે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ અડાલજ ત્રિમંદિર ખાતે પહોંચ્યા છે પૂજા અર્ચના કરવા માટે. મોટી સંખ્યામાં ત્યાં ભક્તો પણ ઉપસ્થિત રહેલા જોવા મળે છે, ભક્તો પણ ઉમટ્યા છે દર્શન કરવા માટે અને સીએમ અહીં પ્રજાજનો સાથે વાતચીત કરી રહ્યા હોય, ત્યાં ભક્તો સાથે વાતચીત કરી રહ્યા હોય તેવા પણ દ્રશ્યો જોવા મળે છે. મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા માટે ઉમટ્યા છે અને એક પ્રકારે કહેવાય છે કે આ માત્ર એક આત્મજ્ઞાન છે જે માણસને પોતાની જાતથી, પોતાની આત્માથી જોડે છે અને તેના થકી જ મોક્ષનો જે દ્વાર છે એ ખુલે છે અને જન જનને મોક્ષ પ્રાપ્ત થાય છે. દાદા ભગવાને પણ સતત એ જ પ્રયાસો કર્યા છે અને તેમનું જીવન આના માટે જ સમર્પિત હતું કે લોકો કેવી રીતે મોક્ષને પામે આત્મજ્ઞાન થકી. દાદા ભગવાને પણ પોતાનું જીવન એના માટે જ સમર્પિત કર્યું હતું અને નીરુમાએ પણ એ પ્રથાને આગળ વધારી હતી.